નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ બ્લેક અમૃત. આજના વિડીયોમાં આપણે આગળ જોશું કે બ્લેક અમૃત શું કામ આપે, બ્લેક અમૃતના ફાયદા શું શું થાય, આપણે તેની કિંમત કેટલી હોય અને કેટલું આપણે પ્રમાણ રાખવું જોઈએ. તો સૌપ્રથમ આપણે બ્લેક અમૃત શું છે? તો બ્લેક અમૃત આપણે એક લિક્વિડ ફર્ટિલાઇઝર છે અને તે તે આપણે દરિયાઈ શેવાળમાંથી બનાવવામાં આવે છે. તેની અંદર આપણે એમિનો એસિડ, હ્યુમિક એસિડ અને પ્રોટીન આવેલું હોય છે. આપણે ફાયદાની વાત કરીએ કે બ્લેક અમૃત આપણે શું શું ફાયદા કરે આપણા પાકમાં, તો બ્લેક અમૃત આપણે એક તો છોડના મૂળનો વિકાસ કરે. છોડના મૂળનો વિકાસ થાય એટલે આપણે છોડમાં વૃદ્ધિ થાય. અને ત્યાર પછી આપણે છોડ હોય તો છોડમાં એક તો પીળો પડતો હોય તો પીળો પડતો છોડને અટકાવે. અને આપણે ફાલ ફૂલ હોય તો છોડ જ્યારે જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર આપણો પાક હોય ત્યારે તો એક તો ફાલ ફૂલમાં વધારો કરે અને ફાલને ખરતો અટકાવે. તે એક આપણે બ્લેક અમૃત કામ કરે છે અને સારામાં સારો તેનો ફાયદો થાય છે. આપણે બ્લેક અમૃત એક દાણા ભરાવદાર કરવામાં પણ એક સારું કામ કરે અને દાણાની સાઇઝમાં વધારો પણ એક સારો કરે. અને આ બધું ફાયદા થાય તેથી આપણે ઉત્પાદનમાં પણ એક સારામાં સારો વધારો જોવા મળે છે. આપણે વાત કરીએ કે બ્લેક અમૃતને કયા કયા પાકમાં ઉપયોગ કરી શકાય, તો એક તો આપણે જીરુમાં ઉપયોગ કરી શકાય. ત્યાર પછી આપણે મરચી છે, મગફળી, કપાસ, સોયાબીન, તુવેર, લસણ, ડુંગળી, તલ, ધાણા, મકાઈ, જુવાર, રાયડો, રીંગણી, બટેટા, ટમેટાં, શેરડી, લીંબુ, દાડમ, શાકભાજી, કઠોળ આવા બધા પાકમાં બ્લેક અમૃતનો ઉપયોગ કરી શકાય. હવે આપણે આગળ વાત કરીએ કે એક પંપમાં કેટલું પ્રમાણ રાખવું જોઈએ બ્લેક અમૃતનું, તો આપણે સોળ લીટરનો જે પંપ હોય તેમાં આપણે પિસ્તાલીસથી પચાસ એમએલ જેવું બ્લેક અમૃતનું પ્રમાણ રાખીને છંટકાવ કરવો જોઈએ. અને આપણે એક લીટરની કિંમતની વાત કરીએ તો બ્લેક અમૃતની એક લીટરની કિંમત ચારસો ને પચાસ રૂપિયા જેવી હોય છે. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા વીડિયો જોવા માટે.